દ્વારકાના ખંભાળિયામાં આવેલો એકસો વીસ વર્ષ જૂનો કેનેડી બ્રિજ બંધ હોવાથી આસપાસના વિસ્તારમાં રહેતા અનેક લોકોને પારાવાર મુશ્કેલીઓ સર્જાય છે. લોકોને શહેરમાં આવવા માટે પાંચ કિલોમીટરથી વધુ ફરીને અન્ય રસ્તેથી આવવું પડે છે. ઉપરાંત ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ખંભાળિયામાં આવેલો એકસો વીસ વર્ષ જૂનો કેનેડી પુલ એકદમ જર્જરિત થઈ જતા દોઢ વર્ષ પહેલા તંત્ર દ્વારા આ પુલ પરથી અવરજવર પર રોક લગાવી દેવામાં આવી હતી, જે પછી ઘી નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. પરંતુ નદીના પૂરમાં ડાયવર્ઝન પણ ધોવાઈ જતા અહીંયા હવે કાદવ કીચડ અને ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કેનેડી બ્રિજ બંધ હોવાથી લોકોને ભાણવડ, રાવલ, પોરબંદર તરફથી આવતા વાહનોને પણ ખંભાળિયા આવવા માટે અન્ય રોડ પરથી પાંચ કિલોમીટર ફરી અને રસ્તો પસાર કરવો પડે છે. એટલું જ નહીં, આ વિસ્તારમાં રહેતા લોકોને ધંધામાં પણ ભારે અસર થઈ છે, તો બાળકોને અભ્યાસ કરવા જવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ દોઢ વર્ષથી આ પુલ બંધ છે અને સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવતું નથી.
મુખ્ય માર્ગ પોરબંદર અને ભાણવડનો મુખ્ય માર્ગ હોવાથી ત્યાંના મોટા વેપારીઓને અને રોજગાર ધંધામાં પણ મોટી નુકસાની થાય છે, જે બજારમાં પહોંચી શકતા નથી, ડાયરેક્ટ ચાર રસ્તા સુધી વયા જાય છે. તો નગરપાલિકાને પણ આવેદન આપેલા છે, કલેક્ટરશ્રીને પણ આપેલા છે જે તે સમયે. અને અત્યારે જો પાકું સિમેન્ટનું ડાયવર્ઝન કરી દે તો સારું છે. આગળ રેસિડેન્ટ પણ એરિયા ઘણા છે, એ લોકોને પણ મોટી તકલીફ પડે છે.
સ્થાનિકોની અનેક વખતની રજૂઆત બાદ સરકારે અહીં ખાસ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી આધુનિક પુલ પણ મંજૂર કર્યો, પરંતુ મંજૂરીને પણ હવે એક વર્ષ થવા લાગશે, પરંતુ હજી સુધી પુલના નવીનીકરણનું કામ જ શરૂ થયું નથી.
આ ડાયવર્ઝન છે ને બે વર્ષથી આ તકલીફ પડે છે અને આ પુલ બંધ છે. તમારે અહીં માલ ભરવા જાઓ ને વાહનથી તો અહીંયા વાહન હલવાઈ રહીએ એવી તકલીફ પડે અને આ પાકું ડાયવર્ઝન કરે એવી અમારી માંગ છે સરકારની. અને રજૂઆત બે ત્રણ વાર કરી દીધી છે તો એ અહીંયા કંઈ થતું નથી કામ.
તકલીફો અત્યારે ફૂલ પડે છે. આજુબાજુ સોસાયટી છે, સ્કૂલને તકલીફ પડે છે, બાળકો જે ભણવા માટે જાય છે ગામની અંદર એને તકલીફ પડે છે. બાજુમાં અત્યારે કેનેડી બ્રિજ છે, એ પણ અત્યારે ટુ વ્હીલ માટે ચાલુ છે, પણ ક્યારે જોખમી સવારી કરીને એ લોકો અહીંયાથી નીકળે છે. વહેલા તકે સારું કામ થાય એવી અમારી માંગણી છે.
નગરપાલિકા દ્વારા આપવામાં આવેલા આ ડાયવર્ઝનની હાલત અત્યંત ખરાબ હોવાથી અહીંથી રોજે રોજ પસાર થતા અસંખ્ય નાના મોટા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણી વખત વાહનો ફસાઈ જાય ત્યારે લોકોએ ધક્કા મારી તેને બહાર કાઢવા પડે છે. ત્યારે સ્થાનિકો અને આસપાસના ગ્રામજનોની માંગ છે કે વહેલામાં વહેલી તકે પાકું ડાયવર્ઝન આપવામાં આવે તેમજ નવા પુલની કામગીરી શરૂ કરવામાં આવે. નારણ રોડાઈ, GSTV, Dwarka.